દ્વિતી તંત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી વિષય અંગ્રેજી ધોરણ સાત ક્વેશન એક છે કે નીચે આપેલો પરિચ્છેદ વાંચો અને તેના આધારે પ્રશ્નના ઉત્તર લખો તો અહીંયા એક ફકરો આપેલો છે એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે વિચ ડિઝીઝ આર સ્પ્રેડ બાય મોસ્કિટોઝ તો ધે સ્પ્રેડ મેલેરિયા કોલેરા એન્ડ ટાઈફોઇડ બીજું વેન ડુ વી હેવ અ સ્વામ ઓફ ફ્લાઇસ એન્ડ મોસ્કિટોઝ તો વી હેવ સ્મા સ્વામ્સ ઓફ ફ્લાઇસ એન્ડ મોસ્કિટો ઇન મોન્સૂન એન્ડ વિન્ટર what is difficult to catch a fly or a mosquito uh, which food items do we need to make a trap so we need small pieces of apples uh, five grams of sugar and a few drops of lemon juice but we find out opposite words difficult to say easy and throw throat to say catch. ક્વેશ્ચન ટુ આપેલ નકશાના આધારે વિધાન ખરા છે કે ખોટા તે લખો એ નકશો આપેલો છે એના આધારે ખરા છે કે ખોટા વિધાન લખવાના છે વોટર કલર ઇઝ નિયર ધ ટોયલેટ વોટર કુલર તો ખોટું ધેર આર થ્રી ક્લાસરૂમ ઓન ધ લેફ્ટ સાઈડ ઓફ ધ પ્લેગ્રાઉન્ડ ખોટું ધેર આર ટુ ટોયલેટ્સ નિયર ધ કિચન ગાર્ડન સાચું યુ હેવ ટુ ટર્ન લેફ્ટ ટુ રીચ ધ ઓફિસ ફ્રોમ ધ મેન ગેટ ખોટુ ધ કિચન ગાર્ડન ઇઝ ઇન ધ સાઉથ ખોટું અહીંયા તમારે લેફ્ટ સાઈડ લેફ્ટ ને રાઇટ તમારી સાઈડ જોઈ અને પ્રશ્નો જવાબ આપવાના છે ક્વેશ્ચન તરીકે ધ્યાનથી વાંચો વાક્યો વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્નો વાક્યો બનાવો પહેલાંનું થશે ડુ શ્રુતિ એન્ડ સવિતા ડ્રિંક ટી એવરી મોર્નિંગ બીજાનું થશે ડુ પીપલ નીડ વોટર ટુ લી લાઈવ લીવ ત્રીજું ડઝ બાર્બર કટ હેર ચોથું ડુ ચિલ્ડ્રન રીડ સ્ટોરી બુક્સ પાંચમું ડુ વુમન પ્લે ક્રિકેટ ઓન ધ પ્લે ગ્રાઉન્ડ ક્વેશન ફોર રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે એચનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો તો પહેલાનું થશે વોટ ડઝ નિહલ ફ્લાઇઝ ઓન અવર ટેરેસ નિહાલ બીજું વેન ડસ કિન્જલ વોચ વોચ ટીવી ડબલ્યુ એ ટીસીએચ ત્રીજું સ્પેલિંગમાં ભૂલ છે ડબલ્યુ એટી સીએચ વોચિસ ટીવી ત્રીજું વુ પ્રે ટુગેધર ચોથું વેર ડુ પીપલ લાઈવ સાયન્સ બે હજાર ઓગણીસ પાંચમું વેન ડ સોનલ ઇડ્સ એન્ડ એપલ ઇ એટીએસ એમાં ઇડ્સમાં સ્પેલિંગમાં ભૂલ છે ઇડ્સ એન્ડ એપલ ક્વેશ્ચન ફાઇવ યોગ્ય જોડકા જોડો અને ફરીથી લખો પહેલાંમાં આવશે સી થર્ડ બીજામાં આવશે ફિફ્થ ત્રીજામાં આવશે સેવન્થ ચોથામાં આવશે ફિફ્ટીન્થ સેવન્ટીન્થ પછી ફિફ્ટીન્થ અને પાંચમામાં આવશે નાઇન્થ ક્વેશ્ચન સિક્સ આ મોસ્કીટો ટ્રેપ બનાવવાની પ્રક્રિયાને યોગ્ય ક્રમમાં ગોઠવો તો પહેલો આવશે ટેક અ બોટલ બીજો આવશે કટ ધ બોટલ વિથ સીઝર ત્રીજો આવશે રિમૂવ ધ કેપ ચોથો આવશે પૂર ધ પાર્ટ્સ અપ સાઇડ ડાઉન ધ બોટલ અને પાંચમું આવશે એટેચ બોટ એટેચ બોથ ધ પાર્ટ્સ વિથ સ્ટીકી ટેપ્સ સાતમું બિલ ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે નીચેના પ્રશ્નના જવાબ લખો વેર ઇઝ શોપ સિચ્યુએટેડ ધ શોપ નંબર ઇલેવન જનતા બજાર સરસપુર અમદાવાદ વેન્ડીડ મિરાજ રાય બાય સ્ટેશનરી આઇટમ્સ અગિયાર સાત બે હજાર ત્રેવીસ હાઉ મચ વીલ યુ પે ઇફ યુ બાય બાર પેન્સિલ ફ્રોમ ધીસ શોપ ચોર્યાસી હાઉ મેની આઇટમ્સ આર મેન્શન ઇન ધ બિલ ચાર આઇટમ્સ વોટ ઇઝ ધ ટોટલ એમાઉન્ટ સેવન હંડ્રેડ ફોર્ટી થ્રી ઓનલી ક્વેશ્ચન ફકરામાં આપેલ વાક્યોને કોષ્ટકમાં વર્ગીકૃત કરો તો બાર આવશે આઈ કટ હેર ફાર્મરમાં આવશે એગ્રો ક્રોપ્સ આઈ પ્લબ ધ ફિલ્ડ ટેલરમાં આવશે સ્ટીચ શર્ટ આઈ કટ ક્લોથ્સ ક્વેશ્ચન એન છે આપેલા સમયપત્રકનો અભ્યાસ કરી તેના આધારે નીચેના પ્રશ્નનો જવાબ લખો તે સમયપત્રક આપેલું છે એટલે ટેબલ એના આધારે નીચેના પ્રશ્ન જવાબ આપવાના છે વુ ટીચ એન્વાયરોમેન્ટ હિનાબેન ટીચ એન્વાયરોમેન્ટ હાઉ મેની પીરિયડ્સ ઓફ મેથ્સ આર ધેર ઇન ધ ટેબલ વન પીરિયડ વેન વીલ યુ હેવ મિસ ડ્રીલ્સ સેટરડે સલીમભાઈ ટીચ ઓન સેટરડે ટ્રુ નેમ ઓલ ટીચ ઇઝ મેન્શન ઇન ધ ટેબલ મેથ્સ સલીમભાઈ ઇંગ્લિશ સોયલભાઈ એન્વાયરોમેન્ટ હિનાબેન ગુજરાતી પ્રીતિબેન ડ્રોઈંગ અશોકભાઈ મ્યુઝિક શ્યામજીભાઈ અને ક્રાફ્ટ પ્રવીણભાઈ ક્વેશ્ચન ટેન આપેલ ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન પર ખરાની નિશાની કરો તો પહેલાંમાં આવશે અમીડ ડ્રિન્ક્સ મિલ્ક બીજામાં આવશે શીતળ ડઝ નોટ લાઇક એપલ ત્રીજામાં આવશે આઈ પ્લે ક્રિકેટ ચોથામાં આવશે ધે કટ વેજીટેબલ્સ અને પાંચમામાં આવશે મોઝો ઇડ્સ ઓરેન્જ ક્વેશ્ચન અગિયાર કોસ્માપેલ શબ્દ વડે ખાલી જગ્યા કરી પૂરી પરિપત્ર પૂર્ણ કરો તો પહેલાંમાં આવશે નવેમ્બર પચીસ બે હજાર ત્રેવીસ ડિયર કાવ્યા હાઈ હાવ આર યુ હોપ યુ આર ફાઇન ધેર બર્ડ્સ સેન્ચુરી ધ ખીચદડિયા નહી ફાઇન ધેર નેક્સ્ટ મંથ વી આર ગોઇંગ ટુ ધ બર્ડ સેન્ચુરી ધ ખીચ દડિયા વી વિલ સી મેની બર્ડસ દેર વી વિલ સ્ટે દેર ફોર ટુ ડેઝ આઈ વોન્ટ ટુ યુ ટુ જોઈન અપ વી વિલ એન્જોય ધેર ડુ રિપ્લાય ટુ ધીસ લેટર ગીવ મી રિગાર્ડ્સ ટુ યોર પેરેન્ટ્સ યોર ફ્રેન્ડ્સ ટીના અહીં ધોરણ સાત વિષય ઇંગ્લિશ પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે ગમે તો લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં